સોરી મિત્રો, એટલે વિડીયો બંધ થઈ ગયો છે, એટલે આ નવેસરથી કરવું પડ્યું. સાલું ખબર નહીં, હર વખતે કંઈકનું કંઈક આપણે પ્રોબ્લેમ થઈ જ જાય લાઈવમાં. આશા રાખું કે આ લાઈવની અંદર હવે પ્રોબ્લેમ ન થાય. મારે થોડા લોકો જોડાઈ જાય પછી આપણે વાતને આગળ કરીશું. આ વિડીયોને દેખનાર તમામ લોકો શેર કરે પહેલાં તો. જય માતાજી હેતુભાઈ, જય માતાજી મિત્રો, જય ઠાકોર સેના. સોરી મિત્રો, વાત આપણે હતી અને ટેકનિકલ ખામીના કારણે ફોન બંધ થઈ ગયો રહ્યો, બીજા ફોનમાંથી લાઈવ થયો છું. વાત હતી આપણી ઠાકોર સેનાના વિચારધારાની, કે જે આપણે પાછું સાબિત કર્યું કે ઠાકોર સેના એ ફક્ત ને ફક્ત ગરીબો માટે કામ કરનારી સેના, ગરીબોના વિચારધારાથી ચાલનારી સેના, એ આજે આપણે પ્રૂવ કર્યું. અને આપણા સેનાપતિએ એ પ્રૂવ કર્યું કે તે ફક્ત ને ફક્ત ગરીબો માટે લડશે. શાયદ હું આપને લોકોને કહું કે મંત્રી બનીને જે ફેસિલિટી એ ભોગવી શકતા ને, એ શાયદ હજુ હવે કોઈ દિવસ, જ્યાં સુધી હવે આપણે સંઘર્ષ કરવાનો છે ત્યાં સુધી તો નહીં જ ભોગવી શકે. કારણ કે મંત્રી બન્યા પછીનો જે પ્રોટોકોલ જે હોય ને મિત્રો, એ નરીના આંખે મેં જોયેલું છે, મારી આંખે, કે તમામ વસ્તુ એક ફોનથી થાય. અને કેબિનેટના મંત્રી બનવું ને એટલે બહુ મોટી વાત છે, કે જેને આજે અલ્પેશજી ઠાકોરે લાત મારી કેબિનેટ મંત્રી પદને. આનાથી વિશેષ કંઈ હોઈ ના શકે.
જે જે લોકોને પ્રશ્નાર્થ હતો અલ્પેશજી ઉપર, જે લોકો કહેતા હતા કે સેનાપતિ કેવા નીકળ્યા, આજે એ જ સેનાપતિએ પ્રૂવ કર્યું કે સેનાપતિ કેવા છે આપણા. શાયદ અલ્પેશભાઈએ લઈને આરામથી બેસી શકતા હતા અને આરામથી એમને જે જોતું હતું એ મળી બી શકતું હતું. લોકો એવું કહેતા કે અલ્પેશભાઈ શું કર્યું, ગરીબોના વેચી માર્યો, ગરીબની સમાજ વેચી મારી, એમને સમાજ સાથે દ્રોહ કર્યો. બે દિવસમાં સમાજે ઘણું બધું લોકોનું સાંભળ્યું. હું ફેસબુક ઓન કરું એટલે કંઈકનું કંઈક પડ્યું હોય. અમુક લોકો તો ઠાકોર સેનાનો વિરોધ એ રીતે કરવા લાગ્યા હતા કે જાણે એ લોકોને કોઈએ કીધું હોય ને, લાઈક આર્મીવાળાને કીધું હોય કે પાકિસ્તાને હુમલો કર્યો ને એને આપણે વળતો જવાબ આપવાનો, એ રીતે ઠાકોર સેનાને બ્લેકમેલને ઠાકોર સેના વિશે એટલા ખરાબ મેસેજ કરવાનું કે ચાલુ કરી દીધું હતું કે જાણે ઠાકોર સેના લોકો તો બધું પૂરું કરી નાખ્યું હોય. પણ એ લોકોને જ આજે હું કહેવા માગું છું, શું થયું, કેમ બોલતી બંધ થઈ ગઈ? કાલે એક ભાઈએ કલોલમાં બેઠા બેઠા મેસેજ કર્યો કે પારિવારિક અત્યારે કાકાએ જાહેર કરી દીધું કે નહીં હું લડું કે નહીં મારા વાઈફ લડે, અને ભાભીએ કોઈ દિવસ લડવાની વાત કરી બી નહીં. આજ સુધી ભાભીના મોઢે કોઈએ કંઈ શબ્દ નહીં સાંભળ્યો હોય. મારો કલોલમાં બેઠા બેઠા ભાઈએ નક્કી કરી લીધું કે પારિવારિક ચાલશે હવે, મારો સમાજ મારો પરિવાર. ભાઈ તમે ક્યાં બેઠા એ જુઓ ને બધા, અને કોના પૈસે તમે લોકો દિવાળી કરી રહ્યા હો ને એ તમામ લોકો જાણે છે. સમયની રાહ જોવે છે અને સમાજના લોકોનું ખરાબ ના પડે ને એટલે ચૂપ બેઠા છીએ. અને જે લોકો ઠાકોર સેનાના સંગઠનનો વિરોધ કરે અને એ જ લોકો બીજા સંગઠનમાં જઈને પાછા પલોઠી વારીને બેસે છે. એક ભાઈ છે કે જે પોતાનું ઘર ક્યાં ને એ સાચું નહીં બોલતો અને ઠાકોર સેનાનો વિરોધ કરતો ફરે. પાછા એવું કહે કે ઢુંઢરમાં અમે આ કરી નાખ્યું તે કરી નાખ્યું. દીકરીને ખબર પૂછવા ગયો તો ભાઈ તું પેલા એ કહેતો લોકોના કઈનું કઈ એડ્રેસ આપે ને કઈ રહે, મેં આટલાને છોડાવી દીધા, આટલું આમ કરી દીધું, તેટલું કરી દીધું. એક જણના ખાલી મીડિયા સામે લાવીને કે મને ભાઈ આ ભાઈએ છોડાયા. સત્યની સાથે જ્યારે સાહેબ ગાંધીનગરની અંદર ગોવિંદજી આપ જોઈ રહ્યા, ગોવિંદજી આપણે જ્યારે બેઠા હતા ને ત્યારે જે રેલી કરનારા, દીકરી માટે રેલી કરનારા એ ત્યાં જ 500 મીટર દૂર બેઠા બેઠા જોતા હતા કે આ શું ખેલ કરી રહ્યા છે. તારો કાકો ખેલ નહીં, એ જ દીકરી બેઠી હતી જેના માટે તું રેલીની પરમિશન લેવા આવ્યો હતો.
એવું તો તને કોને રોકી રાખ્યા હતા? અને પાછો અલ્પેશભાઈનો વિરોધ કરે છે. 2 દિવસથી આ ભાઈને ખબર નહીં કોઈ કેટલા પૈસા આપ્યા હશે. 2 દિવસથી એક જ વસ્તુ, અલ્પેશજીએ સમાજને વેચી મારી. એટલે ભાઈ તું તો હત નહીં ઠાકોર સેનામાં, તો તારે જ્યાં વિરોધ કરવાનો આવે. આ કરી દીધું અલ્પેશજીએ જાહેર, લો આવી જાઓ. આવો વખાણ કરવા માટે. કયો વખાણ કરવા આવ્યો? કેમ મરી ગયા મોતિયા? ભાઈ એના માટે છત્રી અને છાતી જોઈએ કે જે એમણે પ્રૂવ કર્યું અલ્પેશભાઈએ કે એના માટે ગરીબ સમાજ પહેલા. અને જો એને પર્સનલ 2 દિવસથી લોકો એમ કહેતા એના આગવા માટે કરી રહ્યા, જો એને આગવા માટે કરવું હોત ને તો કેબિનેટનું પદ ક્યાં જવા દેવાનું હતું? એટલે તમે કોર્પોરેટરના પગ ધોઈ ખાઓ હો, એ કેબિનેટ મંત્રીનું એને પદ જવા દીધું, એને બનાવતા હતા, બીજાને એને નહોતું કે ભાઈ બીજાના એને જઈને પગ પકડવાના હતા. એટલે વિરોધ કરનારા તો હવે મહેરબાની કરીને આવતા નહીં સામે, વિરોધ કરનારા કોઈ આવું નહીં. અને આજે સાહેબ હું છાતી ઠોકીને કહું, આ ચેતન ઠાકોર પર્ટિક્યુલર અલ્પેશભાઈ ઠાકોર જ્યાં પણ હશે હું એમની સાથે હું. સાહેબ ગમે ત્યારે હુકમ કરજો, આજે તમે જે નિર્ણય લીધો છે ને સમાજ માટે, તમારી સાથે હું દિવસ રાત નહીં જોઉં. આપ જ્યાં પણ હુકમ કરશો ને તમારી પાછળ ઊભો હોઈશ. કોઈ હશે કે નહીં હોય મને નહીં ખ્યાલ, પણ આ ચેતન ઠાકોર તમારી પડખે હંમેશા હશે. જ્યારે પણ આપ હુકમ કરજો હું તમારી જોડે હું. જેડી એ લોકો જે કરી ગેરમાર્ગે દોરવા તો સમાજે જોયું હોય. જે લોકો ઢૂંઢણની મેટર લઈને ફરતા હતા ને એ લોકો ત્યાં આગળ દીકરીના 500 મીટર દૂર હતા. મેં હમણાં બી કીધું ને અત્યારે બી કહું, એ પ્રૂવ કરીને હું આપવા તૈયાર હું. એટલે એ લોકોને તો એ લોકોની વિચારધારામાં આપણે કોઈ હે નહીં. અને વિચારધારા કોની હોય? આગેવાનની હોય. જે આગેવાનોનો વિરોધ કરતા હોય ને એ લોકોની વિચારધારા ન હોય. હવે એક મજબૂતાઈથી હવે દોડો, સંઘર્ષ કરીશું તો તમામ વસ્તુ આપણું જ છે. જે રીતે પ્રમુખ સાહેબે કીધું કે હવે 2 વર્ષ સંઘર્ષ કરીશું, સાહેબ 2 વર્ષ નહીં 200 વર્ષ જો અંગ્રેજોને કાઢવા માટે સંઘર્ષ કરવું પડ્યું હતું તો એના સામે 2 વર્ષ કંઈ નથી. સંઘર્ષ કરીશું પણ બાપ બનીશું. ક્યાંય એવું લાગતું હોય કે ભાઈ બધી જગ્યાએ માન મળે છે, તો માન તો બધી જગ્યાએ મળે છે બધાને. અને એક ધારાસભ્ય પદ એમના ખોવું કોઈ એમની માટે નહોતું. લોકો કહેતા કે ધારાસભ્યથી રાજીનામું કેમ નહીં આપતા, આ તમારા બાપે લોકો ખોઈ દીધું, કેબિનેટ મંત્રી પદ ખોયું. આમાંથી કોની હિંમત કરે? કોઈ ના ખોવે. ચાહે કોઈના ધારાસભ્ય પદનું ખાલી રાજીનામું આપવાનું આપણે કહીશું ને તોય નહીં આપે. અરે ધારાસભ્ય દૂર, એક કોર્પોરેટરને ખાલી જઈને કોને લો, આપણે છે અમદાવાદમાં કોર્પોરેટર, સૌ ઓળખે, એને જઈને ખાલી કોને કે સમાજના પ્રશ્નો ઉઠાવો, ઉઠાવો સાહેબ તમારા ગુલામ બનીને ફરશું.
એટલે કોઈને આપણે વાવા કરવી નહીં, કોઈના વિરોધમાં આપણે બોલવું નહીં, પણ જે ઠાકોર સેનાના વિરોધમાં બોલશે, હવે મહેરબાની કરજો અલ્પેશ ઠાકોર વિશે એક શબ્દ ના બોલતા. તમારી કોઈ દુશ્મની કોઈ પાર્ટી જોડે હોય તો પાર્ટીના નામ આપ્યા છે તમામ લોકોએ, એ પાર્ટીને ટેગ કરીને તમારે જે દુશ્મની કાઢવી હોય એ કાઢજો. હું કોઈ પાર્ટીનો વિરોધ નહીં કરતો, કોઈ પાર્ટીની વાવા નહીં કરતો. હું પર્ટિક્યુલર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની વાત કરું છું. પર્ટિક્યુલર અમારા નેતા, અમારા સાંભળજો ભાઈ, જેને સાંભળવું હોય, અમારા નેતા, થોડો નેટવર્ક પ્રોબ્લેમ અહીંયા થઈ જાય છે, સોરી. હું વાત હતો કે નેતા ઉપર, પર્ટિક્યુલર અમારા નેતા અને પર્ટિક્યુલર ગુજરાત ક્ષત્રિય thakor sena ઉપર હવે આંગળી ચિંતા પહેલાં 10 વાર વિચારી લે. હવે બક્ષવામાં નહીં આવે કોઈને. કોઈ એવું માનતું હોય કે